બોલો કમલેશ્વર મહાદેવ કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
દીવના ઘોઘલાના 11 ભક્તો પ્રયાગરાજ મહાકુંભના દર્શન કરી પરત આવતા તેમનું કરાયું સન્માન. ઘોઘલાના કોળી સમાજના અગ્રણી શ્રી ભવ્યેશ અમૃતલાલ બારિયા અને તેમની સાથે બીજા 10 લોકો પ્રયાગરાજની યાત્રાએ તારીખ 25 જાન્યુઆરીના રોજ નીકળેલ. પ્રયાગરાજમાં મહાકુંભમાં સ્નાન કર્યા બાદ આ યાત્રિકો અયોધ્યા, કાશી વિશ્વનાથ, ગોકુલ મથુરા, પાવાગઢ, સાળંગપુર, બાપા સીતારામ અને મોગલધામના દર્શન કરી ઘોઘલા પરત આવતા કમલેશ્વર મંદિરે ફટાકડા ફોડી ફૂલહાર કરી તેમનું સન્માન કર્યું. આ યાત્રા સુખદ રીતે પૂર્ણ થતાં ભગવાનનો આભાર માન્યો અને પ્રયાગરાજની સુવિધાની પ્રશંસા કરી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને યુપી પોલીસનો આભાર માન્યો.
મારું નામ બારિયા ભવેશકુમાર અમરતલાલ. અમે તારીખ 25ના 11 જણ પ્રયાગરાજ મહાકુંભમાં ગયા હતા. પ્રયાગરાજથી અમે 29ના જે મૌની અમાવસનું સ્નાન કરી અને પરત રાત્રે 12:30 વાગે નીકળ્યા હતા. ત્યાંથી અયોધ્યા, અયોધ્યાથી કાશી વિશ્વનાથ, ગોકુળ, મથુરા અને છેલ્લે અમે પાવાગઢ થઈ, સારંગપુર થઈ, બાપા સીતારામના દર્શન કરી અને મોગલધામ થઈ અને પરત પાછા અમે 25 જણા 25 તારીખથી નીકળેલા હતા તે આજે 14 દિવસ પૂરા થયા અને બધા સહી સલામત અહીંયા કમલેશ્વર મંદિરના સાનિધ્યમાંથી નીકળ્યા હતા અને ત્યાં જ પાછા અમે સહી સલામત પહોંચી ગયા છે. આ ટોટલ યાત્રા અમારી 4500 કિલોમીટરની યાત્રા હતી, જે પૂર્ણ થઈ એ બદલ હું ભગવાન રામને અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી અને ઉત્તર પ્રદેશની પોલીસને હું આભાર વ્યક્ત કરું છું કે આ મહાકુંભ મેળાને સહી સલામત અને સંપૂર્ણપણે રાખેલ.
ભવેશભાઈ, તમે પ્રયાગરાજ ગયા મહાકુંભમાં, કેવી લાગણી અનુભવો છો?
મહાકુંભ મેળામાં જે ઉત્તર પ્રદેશ સરકારે જે સગવડ કરેલી છે અને જે પોલીસ પ્રશાસન એટલું સરસ સરસ રીતે જે પ્રોગ્રામ ગોઠવેલો છે કે ત્યાં કોઈ પણ પબ્લિકને કોઈ પણ જાતની પરેશાની નહીં અને મહાકુંભ સુધી અને સંગમ ઘાટ સુધી જેટલી પણ સુવિધા છે એ વિશ્વમાં ક્યાંય પણ થઈ નહીં એવી સુવિધા છે અને બધા 13થી 14 કરોડ જે લોકો જતા હોય તો એનાથી મોટી વ્યવસ્થા કોઈ કરી શકે એમ નથી અને આના જેવું ક્યાંય થાય નહીં. જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ.